વાપી હાઇવે પર ST બસની પાછળ લટકીને જોખમી મુસાફરી કરતો યુવકનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ, બસ રોકાતા યુવક ફરાર થયો. વાપી વલસાડ હાઈવે પર એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ST bus number GJ 18 Z 5798 વાપીથી બારડોલી તરફ જતી હતી. આ દરમિયાન એક અજાણ્યા યુવકે બસની પાછળ લટકીને મુસાફરી કરી હતી. રસ્તે પસાર થતા વાહન ચાલકે આ દ્રશ્યોના વીડિયો બનાવ્યો હતો. વિડીયોમાં યુવક ST બસના પાછળના ભાગે છુપાઈને મુસાફરી કરતો જોવા મળ્યો હતો. બસના ડ્રાઈવર અને કંડક્ટરને આ અંગે કોઈ જાણ નહોતી. વીડિયો બનાવનાર યુવાનોએ બસને ઓવરટેક કરીને ડ્રાઈવરને જાણ કરી હતી અને બસ રોકતાની સાથે જ યુવક બસ પરથી કૂદીને ત્યાંથી ફરાર થઈ ગયો હતો. આ ઘટનામાં મુસાફરી દરમિયાન સલામતીના મુદ્દે ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. ST વિભાગ તરફથી હજુ કોઈ નિવેદન બહાર પાડવામાં આવ્યું નથી. વાપી ડેપોના CCTV અને ડ્રાઈવર કંડક્ટરના રિપોર્ટના આધારે આગળની કાર્યવાહી થશે. નિયમ પ્રમાણે બસ ચાલતી વખતે ડ્રાઈવરે બંને સાઈડ મિરર અને સેન્ટર મિરર પર નજર રાખવી જરૂરી છે. કંડક્ટરે પણ બસની આજુબાજુ ધ્યાન રાખવું જોઈએ તો આવી ઘટનાઓ ના બને.
બસ ધીમે. કાકા, હેલો, પછાડી કોઈ લટકેલું છે, ઊભી રહેવા કે.
બસના પછાડી કોઈ લટકેલું છે.
મારે
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.